આપ સૌની સાથે સર્જક જયભિખ્ખુની ઐતિહાસિક નવલકથા વિક્રમાદિત્ય હેમુ વિશે થોડીક વાતો કરવાની અનુકૂળતા કરી આપવા માટે ભારતીય સમુદાય શિક્ષણ સંઘ, એના પ્રમુખ શ્રી મંદાબેન પરીખ અને એના મંત્રી શ્રી મયંકભાઈ ઉપાધ્યાય, એમનો આભારી છું. અને સવિશેષ આભારી એ માટે છું કે નવલકથાના આખી રચના પ્રક્રિયા જોઈએ ત્યારે ખ્યાલ આવે કે ઇતિહાસમાં જેને વિશે બહુ ઝાંખી પાંખી માહિતી છે, એ માહિતીને એકત્રિત કરી એક પાત્રનું સર્જન કરવું, અને એવું સર્જન કર્યું જયભિખ્ખુએ હેમુનું. અને એ પાત્રની સાથે એના એક જીગરી દોસ્તનું સર્જન કરવું, અને એ સર્જન કર્યું બાદશાહ શેરશાહનું. અને ત્યારે હેમુની કઈ વિશેષતા છે? વિન્સેન્ટ સ્મિથ નામનો ઇતિહાસકાર કહે છે કે એ જમાનામાં હેમુ જેવી વ્યૂહરચના કરનાર બીજો કોઈ નહોતો. તો કલ્પના કરો કે જે સમયે જ્યારે યુદ્ધો લડાતા હતા ત્યારે કેવા નવા નવા વ્યૂહ રચવા જોઈએ એનો બહુ ભાગ્યે જ વિચાર થતો હતો. અને ત્યારે હેમુ કહે છે કે જો આ વ્યૂહરચનાનું યુદ્ધમાં મહત્વ ન હોત તો શા માટે આપણા અગાઉના ઋષિઓએ અને એ પછીની વ્યક્તિઓએ રાજનીતિના શાસ્ત્રો રચ્યા હોત? હેમુ કહે છે કે આ રાજનીતિના શાસ્ત્રોની વાત એ માટે કરું છું કે એણે ઓછા સંહારથી મોટા વિજય મેળવવાની ચાવી આપણને આપી છે. અને એટલે જ હેમુ કહે છે કે કેટલીક વાર આડેધડ બસ સામે હુમલો કરવો, કોઈ વ્યૂહ નહીં, કોઈ એની આસપાસનું આયોજન નહીં, કોઈ વ્યૂહરચના નહીં, એવી વ્યક્તિઓના પરાજય થાય ત્યારે હેમુ કહે છે કે મને એમ લાગે છે કે આ એમણે સામે ચાલીને વહોરેલો પરાજય છે.
એ રીતે હેમુની આંખમાં એ સમયની એક વાસ્તવિક પરિસ્થિતિ હતી. બાબર ભારત પર વિજયી બન્યો ત્યારે બહુ ઓછી સેના લઈને અહીંયા આવ્યો હતો અને ત્યારે હેમુ પાસે એક સ્વપ્ન છે, વિજયનું સ્વપ્ન, અને એ સ્વપ્નની સિદ્ધિ એ ઝંખે છે પોતાના મિત્ર શેરશાહમાં. ભારતીય ઇતિહાસની બાદશાહ શેરશાહ અને વિક્રમાદિત્ય હેમુની મૈત્રી એક અનોખી મૈત્રી છે, જ્યાં સ્વાભાવિક રીતે રાજકારણમાં મૈત્રી એક સોદો હોય, લાભ થતો હોય ત્યાં સુધી મૈત્રી રહેતી હોય, ત્યાં અહીં લેખકે એક અફઘાન અને એક જૈન વણિક વચ્ચેની સાચી દોસ્તીની, સાચા દિલની મૈત્રીની વાત કરી છે. અને એ મૈત્રી ક્યાંથી સધાઈ છે એ બંનેમાં એ જે કથા છે એ જોનપુર ગામમાં મદ્રેસાના બે નિશાળિયા, ધર્મ ભિન્ન છતાં હૃદય અભિન્ન, એક તીર્થંકરનો ઉપાસક અને બીજો ઇસ્લામનો આરાધક, આ બંને વચ્ચે એક અદ્ભુત મૈત્રી. જરા ક્રાંતિના ઇતિહાસનું સ્મરણ કરો તો રામપ્રસાદ બિસ્મિલ અને અશફાકુલ્લા ખાનનું સ્મરણ થશે. અને આ બંને વચ્ચે ગાઢ મૈત્રી, અને અશફાકુલ્લા ખાં પાક મુસલમાન અને રામપ્રસાદ બિસ્મિલ ચુસ્ત આર્ય સમાજી. અને કેવી મૈત્રી અને કેવું પરિણામ! એ બંને ક્રાંતિની આગમાં ઝંપલાવ્યું, દેશની આઝાદી માટે પોતાની જાન ફેસાની માટે તૈયાર થયા. અને આ મૈત્રી કેવી કે 1927ની 29મી ડિસેમ્બરે આ એક જ દિવસે આ બંનેને અંગ્રેજ સરકારે ફાંસી આપી. અને એ સમયના અશફાકુલ્લા ખાનના શબ્દો મિત્રો યાદ રાખવા જેવા છે, માટે આપને કહું છું કે વતન હંમેશા રહે શાદ, કામ ઓર આઝાદ. મારું વતન હંમેશા શાદ, કામ અને આઝાદ રહે. હમારા ક્યા હે અગર હમ રહે ન રહે, અમે રહીએ કે ન રહીએ, અમારા વતનની શાન રહે એ અમારે માટે મહત્ત્વનું છે. અને ત્યારે એ જોનપુરની શાળા અને એની નિશાળ, એમાં પંડિત પણ હતા અને ઉલેમાઓ પણ હતા. એમાં શાસ્ત્રની વાતો પણ થતી હતી અને શસ્ત્રની વાતો પણ થતી હતી. એમાં આ લોકમાં જીવન સફળ કરવાની વાતો થતી હતી અને પરલોક હાંસલ કરવાની વાત પણ થતી હતી. ત્યાં કુરાન અને વેદના પાઠો ભણાવાતા, શિલ્પશાસ્ત્ર, નાટ્યશાસ્ત્ર અને સંગીતશાસ્ત્ર શીખવાડાતા હતા. અશ્વવિદ્યા, માતંગ વિદ્યા સમજાવાતી હતી, ધનુર્વિદ્યા, ખડગ વિદ્યા, આ બધું સમજાવાતું હતું. અને પછી લેખક જયભિખ્ખુ આ મૈત્રીનું કેવું સરસ વર્ણન કરે છે. બંને એક મુખથી હસતા અને એક આંખથી રોતા. કવિતા જેવું એમનું જીવન હતું. અને કહે છે કે બંને વળી પાછા કવિતાના રસિયા હતા. ફરીદ હતો એટલે કે શેરશાહ, શેખ સાદી અને ફિરદોસીનો આશક, તો હેમરાજ હતો કાલિદાસ ભવભૂતિનો ઉપાસક. આકાશમાં કેવળ તારલિયા ઝબૂકતા હોય ને જંગલમાં એકલા આગિયા ચમકતા હોય ત્યારે પુષ્પોની સુગંધથી મસ્ત બનેલા બે કિશોરો રેલાતી ચાંદનીમાં પંખીની જેમ કલરવ કરી રહેતા હતા. કેવી દોસ્તી! એક ફિરદોસીની શાયરી છોડતો, ગુલાબ, નરગીસ અને બુલબુલને બિરદાવતો અને બીજો કાલિદાસની કાવ્ય છટા રજૂ કરતો, કમલ, પદ્મ અને કોકિલનો ગુંજારવ કરતો. એક લૈલા મજનૂને યાદ કરતો તો બીજો વિશ્વામિત્ર અને મેનકાને સંભાળતો. યુવાની જ્યારે ફરીદને બિહારના શાહને ત્યાં સિપાહી તરીકે, બંને મિત્રો જુદા પડ્યા અને હેમુને દિલ્હીમાં ઝવેરી બનવા તરફ લઈ ગઈ. અને ત્યારે એક વખત બિહારના શાહની નોકરીમાં રહેલા ફરીદે વાઘ સાથેના શિકારમાં બિહારના શાહને જાનના જોખમે બચાવ્યા અને એને ખુશ થઈ આ ફરીદ ખાને શેરખાનું ઉપનામ આપ્યું. જ્યારે હેમુએ પોતાના મિત્રની શૂરવીરતાની વાત સાંભળી ત્યારે કહ્યું કે આ મારો દોસ્ત એ જરૂર એક સમયે હિન્દનો બાદશાહ બનશે અને પોતે પોતાના મિત્રને હિન્દનો બાદશાહ બનવામાં મદદ કરશે. જુઓ તમે એ સમયનો આખો ઇતિહાસ, એમાં ક્યાંક છળકપટ જોવા મળે, ક્યાંક દગાબાજી જોવા મળે, ક્યાંક જનૂન જોવા મળે, ત્યારે અહીંયા પ્રેમ જોવા મળે છે. અને એ જ એની વિશેષતા છે. અને એ પણ બે તદ્દન જુદી જુદી કોમ વચ્ચેના મિત્રતા એ અહીંયા જોવા મળે છે.
હેમુના પિતા, એનું નામ હતું રાજપાલ, ધનાઢ્ય ઝવેરી. એમની ઈચ્છા એવી કે હેમુ આ ઝવેરાતના વ્યવસાયમાં પારંગત બને. દિલ્હીમાં એમની ઘણી મોટી નામના પણ હતી રાજપાલજીની, એક ઝવેરી તરીકે, એક શ્રેષ્ઠી તરીકે. અને નવાબો, સુબાઓ, સુલતાનો એ એમના ત્યાં આવતા, પરંતુ કોણ જાણે કેમ હેમુને આમાં મજા આવતી નહોતી. એના કારણ એનો સ્વભાવ જ સાવ જુદો હતો. એના શબ્દોમાં મરદાને સજીવન કરવાની તાકાત હતી. એની બાહુમાં સલ્તનતો સર્જવાની ને ભાંગવાની અજબ કરામત હતી. એને તલવારબાજીમાં પછાડે એવો કોઈ માણસ થયો નહોતો અને એની બંદૂકની નેમ એવી હતી કે એ સહેજે ચૂકતો નહીં. ગજ સેનાનો શોખીન, તમે જો એક ઝવેરી છે અને હાથીઓની સેના રાખે છે. ગજ સેનાના શોખીન એવા નરબંકાએ પોતાની આગવી ગજ સેના કેળવી હતી અને એમાંય હવા એ તો એનો અતિ પ્રિય હાથી હતો અને એ હવા સાથેની એની દોસ્તી પણ એક દિલની દોસ્તી હતી. આ હેમુને ત્યાં આવેલા જતીએ હેમુની ભીતરમાં પડેલી રાજકારણમાં જવાની ઈચ્છાને જાગૃત કરી અને કહ્યું કે તું જા અને તારા મિત્રને શેરશાહને ગાદી પર આવવા માટેનો પ્રયાસ કર. અને પછી એણે નક્કી કર્યું કે મારે મારા મિત્રને દિલ્હીનો ગાદીપતિ બનાવવો. એ જમાનો કેવો હતો, એ સમય કેવો હતો? ઇતિહાસનો લેખક એ માત્ર ઇતિહાસ આપે, પણ એક સર્જક જ્યારે ઇતિહાસની વાત કરતો હોય અને એ ભૂમિની વાત કરતો હોય, એ પરિસ્થિતિની વાત કરતો હોય, ત્યારે જાણે એ આખી પરિસ્થિતિ, એ આખો પરિવેશ, એ આખો વાતાવરણ એ આપણી સામે પ્રગટ કરી આપે છે. કેવી હતી એ વખતે સ્થિતિ આપણી? બીમાર બાબર અને એ પછીની અંધાધૂંધી. હિન્દની ભૂમિ પર એ સમયે નવા નવા વિજેતાઓના ધાડાઓના આગમનથી રહેસાતી હતી. ખૈબર ઘાટ, બોલન ઘાટ પરથી નવા નવા લોકો, નવી નવી જાતિના લોકો આક્રમણ કરતા. પ્રાંત પ્રાંતના સુબાઓ અને સરદારો સ્વતંત્ર થવાની અધીરાઈવાળા હતા. ચારે બાજુ શાહી શતરંજ મંડાઈ હતી. સ્વાર્થના સગા સૌ બની ગયા હતા. અને ત્યારે બાબરે બહુ નાનું લશ્કર હતું એની પાસે, પણ એને છેક આસામ સુધી અને શિયાલકોટથી રણથંભોર સુધી પોતાનું રાજ્ય જમાવ્યું હતું.
મજાની વાત એ છે કે બાબરનું લશ્કર બહુ નાનું હતું, પરંતુ બાબરને માટે જાન આપનારું હતું. આ બાબર રાજનીતિ કુશળ હતો, પણ ભારતની રાજ્ય પદ્ધતિથી અજાણ્યો હતો. પરિણામ એ આવ્યું કે એના મંત્રીઓ અને વજીરો જ રાજ્ય ચલાવવા લાગ્યા અને એ તો માત્ર લડાઈઓનો દીવાનો બની ગયો હતો. એણે એક ગામમાં 2 રમજાન મહિના પણ વિતાવ્યા નહોતા, એટલે કે સતત લડાઈને માટે આગેકૂચ કરતો રહેતો. પ્રજાના કલ્યાણ તરફ એનું કોઈ ધ્યાન નહોતું. આથી રૈયતને એના માટે પ્રેમ થયો જ નહીં. સતત લડતો રહ્યો અને ત્યારે એ પરિસ્થિતિમાં આ શેરશાહ આવે છે. આ શેરશાહ એ ચુનારગઢથી મલિકા લાડુને ત્યાં મહેમાન બનીને ગયો હતો અને એ શેરખાં તરફ આ મલિકા આકર્ષાય છે અને પછી એ મલિકા સાથે પ્રેમ કરે છે. એ સમયે દિલ્હીના તખ્તા ઉપરથી બાબરે વિદાય લીધી. જો તમે ઐતિહાસિક નવલકથામાં બનતી ઘટનાઓ, એના મૃત્યુ પછી એના 4 પુત્રો કામરાન, હિન્દાલ, મિર્ઝા અને હુમાયુ, આ 4 પુત્રો વચ્ચે રાજ્યનો વિસ્તાર વહેંચાઈ ગયો. તમે જો, બાબરે એક સામ્રાજ્ય સર્જ્યું, એ 4 પુત્રોમાં 4 જગાએ વહેંચાઈ ગયું. જ્યારે ઇતિહાસના પૃષ્ઠો ખોલીએ તો ખ્યાલ આવે કે કામરાનને કાબુલ અને કંધાર મળ્યા, હિન્દાલ મેવાતનો રાજા થયો, મિર્ઝા અસ્કરીને ચંબલની અને દિલ્હીની ગાદી એ હુમાયુને મળી. પરિણામે આ વિશાળ રાજ્યના ટુકડા થઈ ગયા. અને જે ઐક્યમાં શક્તિ હોય, જે એકતામાં શક્તિ હોય, એ શક્તિ મોગલ સલ્તનતે ગુમાવી દીધી. વળી ચારે ભાઈઓ વચ્ચે આપસમાં મનમેળ નહોતો. હુમાયુ બહાદુર હતો પણ બાહોશ નહોતો. દુનિયાનો બિન અનુભવી હોવાને કારણે એને પોતાના લશ્કરમાં પોતાના ભાઈ કામરાન એને કામગીરી સોંપી, પણ એને ઓળખી શક્યો નહીં. અને આમ બધા જ ભાઈઓને બાદશાહીનું સ્વપ્ન હતું અને તેથી દિલ્હીનું સિંહાસન એ આપસી ફૂટનું કેન્દ્ર બની ગઈ. બીજી બાજુ ઇતિહાસ છે આ. બીજી બાજુ હિન્દમાંથી રજપૂત પરંપરા પણ આથમતી જતી હતી. અફઘાનોની જેમ રજપૂતો પણ ધીરે ધીરે ફાટફૂટથી વિખૂટા પડતા હતા. આવા સમયે યાદ કરો પેલા જતીને, જેણે હેમરાજને પ્રેરણા આપી અને હેમરાજને કહ્યું કે તું તારા મિત્રને આ દિલ્હીના તખ્ત પર મૂકી આવ. એને પ્રેરે છે અને પછી હેમરાજ શેરખાને દિલ્હીનો બાદશાહ બનવા માટે પ્રેરે છે. તે શેરખાને એક મંત્ર આપે છે. શેરશાહ એની પત્નીને ખૂબ ચાહતો હતો, એટલે એને કહે છે કે શેરખાની માશુકા ચુનારગઢની મલિકા ભલે હોય, પણ શેરશાહ તારી સાચી માશુકા તો સલ્તનત છે. આ તારે ચિંતા કરવાની છે એ સલ્તનતની છે. અને એ રીતે એ સલ્તનતની ચિંતા કરતા કહે છે હેમરાજ કે હવે શું કરવાનું? તો કે એક શિસ્તબદ્ધ સૈન્ય તૈયાર કરાવો. માત્ર સૈન્ય નહીં, લોકોમાં એક દિલી કેળવો. અને ત્રીજો મંત્ર આપે છે. જો આ હેમુની એક રાજ્ય પ્રત્યેની ભાવના, સૈન્ય જમાવો એટલે કે બળ ઊભું કરો, એક દિલી કેળવો, પ્રજા સાથે એક સંબંધ બાંધો અને ત્રસ્ત પ્રજાને તમારી બનાવો. એના સુખ અને દુઃખ એ જુઓ અને એના દુઃખ દૂર કરવા માટે પ્રયત્ન કરો. બિહારનો કિસાન લડાઈના ધાડા નીચે કચડાઈ રહ્યો છે, એને સૈન્ય રૂપે એકઠા કરવાનું હેમુ સૂચવે છે, એક નવો વિચાર આપે છે અને એમાંથી તૈયાર થાય છે આ પેલા કિસાનોમાંથી શેરશાહનું બખ્તરિયું સૈન્ય. શેરખા પણ ધર્મને સ્પર્શા વિના ચાલનારો ઇન્સાન હતો અને એટલે એના લશ્કરમાં શેખ, પઠાણ, સૈયદ, અરબ, સીદી, બલુચી, ઈરાની, મારવાડી અને મેવાતી વીરો અને રજપૂતી જાટ પણ હતા. અને આમ શેરશાહનું સૈન્ય ભાવિ દિગ્વિજય પામવા માટે કસાતું જતું. હેમરાજની સલાહ મુજબ શેરખાએ હુમાયુ અને એના ત્રણેય ભાઈઓને એકબીજાથી જુદા પડી રહે એવી ચાલ અજમાવી. પહેલાં બંગાળ, બિહાર અને જોનપુર કબજે કરી એની ગાદીએ બેઠો અને પછી લડાઈમાં કામરાન પાસેથી પંજાબ જીત્યું. પંજાબનું એક એક નાકું કે જ્યાંથી વિરોધીઓ આવતા હતા, વિદેશીઓ આવતા હતા, એ મોગલો માટે બંધ કર્યું. લાહોર જે દુશ્મનને ખૂબ મદદ કરતા હતું, એની પાસેની ઝાડીમાં આવેલો રોહતાસનો કિલ્લો એણે સમરાવ્યો, એનું સમારકામ કરીને તૈયાર કર્યો અને એના ઉપર યોગ્ય માણસની નિમણૂક કરી. અને છેવટે અને પરિણામે હુમાયુને નાસવું પડ્યું અને ઇતિહાસનું એક આખું પૃષ્ઠ પલટાય છે. જુઓ તમે બે વ્યક્તિઓની દોસ્તી.
અને દિલ્હીની સલ્તનત, આ બંને વ્યક્તિઓ, હેમુની બુદ્ધિ અને શેરશાહનું પરાક્રમ, આ બંનેથી ઇતિહાસનું આખું પૃષ્ઠ પલટાય છે. અને હિન્દમાંથી મુગલોના મોભી એવા હુમાયુને નાસવું પડ્યું અને શેરશાહે પોતાની તાકાતનો, પોતાની શક્તિનો, પોતાની સમજણનો પ્રભાવ પાથર્યો. અને કેવો હતો શેરશાહ? લેખક વર્ણન કરે છે કે શેરશાહ અફઘાન સૈન્યને પોતે કેળવતો હતો. એણે ધીરે ધીરે અફઘાન સૈનિકોને નવી પ્રેરણા આપી. અને બીજી બાજુ હેમુ અને એનો પ્રિય હાથી હવા, એની વાત કરે છે. જ્યારે માલિક હેમરાજ પોતાના હાથી હવાના ગંડસ્થળ પર આવીને બિરાજમાન થતો ને જરાક રણશિંગાનો સાથ થતો ત્યારે હવા પૂર બહારમાં આવી જતો અને પછી એ સળગાવેલા ગોળ ચક્કરો વચ્ચેથી શાંતિથી નીકળી જતો હતો. એની બે પગ વચ્ચે થતા ગોળીબારમાં એ લેશ પણ થરથરતો નહીં. ક્ષણભર માટે એને એની સૂંઢમાં ખુલ્લી તલવારો અપાતી અને કોઈ શમશેર બહાદુર, કોઈ સુંદર તલવારબાજ હોય એમ એ તલવારબાજી કરી માણસોની ભીડને ચીરીને ચાલ્યો જતો. ક્યારેક ચારે પગે દોડતો ને એના પર બેઠેલા સવાર હેમુ એને પ્રેમ આપતો. આ હવા ઉપરથી તીરોની વર્ષા, મોટા પર્વત જેવા જાનવરની સૂંઢમાં તલવાર લઈને દોડતા જવું એટલે સાક્ષાત કાળ આવ્યો સમજ્યો. ભલભલા શૂરવીરોના હાથમાંથી હથિયાર સરકી જતા, ઘોડા ચિત્કાર કરતા પાછા હટતા અને ભલભલાના છક્કા છૂટી જતા. આખી અફઘાન સેના આ ગજ અને ગજ અસવાર, ગજ અસવાર એટલે વિક્રમાદિત્ય હેમુ, એના પરાક્રમને જોઈને ખૂબ પ્રસન્ન થતી અને એ પ્રસન્નતાને પરિણામે એક આખી નવી સૃષ્ટિ રચાય છે, જેને વિશે આપણે હવે જોઈશું. હેમુ માત્ર ગાદી ઈચ્છતો નહોતો પોતાના મિત્રને માટે, હેમુ ઈચ્છતો હતો કે એક પ્રજા કલ્યાણનું શાસન આવે, જ્યાં પ્રેમ, સ્નેહ, મૈત્રી, સદાચાર, શાંતિ અને અહિંસા હોય. અને એ વિશે આપણે હવે પછી જોઈશું.